રામ રામ ડાયરા ને વરસાદ આવી ગયો છે. આપણે રાતે અત્યારે અગિયાર વાગ્યા છે, વરસાદ આવી ગયો. જાજોતા નથી આવ્યો, ફરિયા બારા પાણી નીકળે, હજી આવે એવું લાગે છે, પવન ઓછો પડી ગયો.
રામ રામ ડાયરાને અટાણે છ વાગ્યા હવાના પરમાં બ્લોક ચાલુ કરી દીધો આપણે અટાણા. જો મગફળી ઉગી ગઈ છે, રાતે વરસાદ આવ્યો તો ફરિયા બાર મગફળી આવી આરે થઈ ગઈ મસ્ત કમ્પ્લેટ. અઢાર તારીખની વાવણી આજે ચોવીસ તારીખ થઈ, હવે મગફળી દેખાવા માંડી. વરસાદ આવ્યો હતો એટલે આપણે ગાયને અત્યારે અહીં બાંધી હતી, રાતો રાતે બાંધી દીધી, કારણ કે ગાયને બધુડીને પલળવા ના દે વરસાદમાં, કારણ કે એને પસંદ ના હોય વરસાદ જાજો. ભેંસું એટલે ભેંસું ખાડા કરવામાં પેલો નંબર, કચકાણ કરી નાખ્યું એક જ દીમાં. વરસાદ આવે તો મજા આવે, પણ ભેંસું એથી વધારે મજા આવે. ખાડા કરે, મીંડું મારે, જોતાની મીંડું મારી મારી. જો ગાયને ઉતામળ આવી છે, બદુડીને ફૂલ ઉતામળ છે, તો હાલો એને છોડું. આપણે ભેંસ દોવી ચાલુ કરી દીધી, ગાય દોઈ લીધી છે, ભેંસ દોઉં હું, ભેંસ દોવા બેઠો હું, મેં પ્રાવ એટલે દોઈ આપણે ભેંસ દોવા. બધી ભેહું દોવાઈ ગયું છે, ભેહું ભૂકો નાખવાનું બાકી છે, પછી દૂધ દેવા જવાનું. સાડા સાત તો થઈ ગયા છે, એટલે હાલો ભેહુંને ભૂકો નખાઈ ગયો છે. હવે આપણે અત્યારે ભેહુંને અંદર બાંધી મૂકશું, એટલે પછી સાંજે રૂંઢે પાછો ભૂકો નાખવાનો છે. ભેહું બધી બંધાઈ ગયું કમ્પ્લેટ, ભૂકો ખાવા માંડી. હવે આપણે કામ પૂરું ભેંસુનું. અત્યારે આજે ચોવીસ છ ચોવીસ, મગફળી આવી ગઈ છે, વરસાદ આવે એવું એકદમ વાતાવરણ થઈ ગયું છે.
સાડા બાર વાગી ગયા તો વરસાદ ના આવ્યો. આમ તો જરૂર નથી હવે, પણ આદર બહુ હતો એમ હતું કે આવી જશે, પણ આજે વરસાદ વધારે ના આવ્યો.